કાંકરેજ તાલુકાના થરા ખાતે ઓગડ વિદ્યામંદિર ખાતે નમો કે નામ રક્તદાન કેમ્પ યોજાયો. 16 સપ્ટેમ્બરના રોજ કેમ્પનું આયોજન કરવામાં આવેલ. ગુજરાત કર્મચારી મંડળ દ્વારા તમામ કર્મચારીઓને 1 લાખ બોટલ લોકહિત માટે એકત્રિત કરવાના અનુસંધાને કાંકરેજ તાલુકા કર્મચારી મંડળના પ્રયત્નથી સવારે 16/9/2025ના રોજ થરા ઓગડ વિદ્યામંદિર ખાતે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલ, જેમાં તમામ કર્મચારી મિત્રો, કોલેજ સ્ટાફ તરફથી વિદ્યાર્થીઓએ રક્તદાન કરેલ અને તમામ કર્મચારી વિદ્યાર્થીઓને રક્તદાન માટેનું સન્માનપત્ર અને ગિફ્ટ આપવામાં આવેલ. સમગ્ર દેશમાં દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના 75મા જન્મદિન નિમિત્તે તારીખ 16/9/2025 મંગળવાર સવારે વહેલા 10:30 કલાકે સૌપ્રથમ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો, જેમાં બનાસકાંઠા જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા, કાંકરેજ મામલતદાર વીએમ પટેલ, કાંકરેજ તાલુકા ભાજપના પદાધિકારીઓ, હોદ્દેદારો તેમજ શિક્ષણ વિભાગ કાંકરેજના હરેશ ચૌધરી, કાંતિલાલ રાયગોર, જયંતિભાઈ ચૌધરી, જયરામભાઈ જોશી, બિંદુબા ઝાલા, તેજાજી પરમાર, દશરથજી, પ્રહલાદભાઈ જોશી તેમજ શિક્ષણ મિત્રોએ ભારે જહેમત ઉઠાવી રક્તદાન કેમ્પને સફળ બનાવ્યો હતો અને ઓગડ વિદ્યામંદિર ટ્રસ્ટ દ્વારા સુંદર આયોજન કરવામાં આવેલ. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, NEWS16 GUJARATI.
રાજ્ય આચાર્ય સંઘ મંત્રી તરીકે હું રાયગોર કાંતિલાલ શિહોરી. આજનો જે અમારો સંયુક્ત જે રક્તદાન કાર્યક્રમ એ ગુજરાત રાજ્ય સંયુક્ત મોરચા દ્વારા આયોજન કરવામાં આવેલું છે અને તાલુકા તાલુકા મથકે એક આજ કર્મચારીઓના સંગઠનના કારણે આજે રક્તદાનનો કાર્યક્રમ આપ્યો છે અને એમાં 1 લાખથી વધુ બોટલો ગુજરાત ક્ષેત્રમાં આજના દિવસે એકઠી કરવાનો એક પ્રોગ્રામ હતો અને જેના અનુસંધાનમાં અમે કાંકરેજ તાલુકાની અંદર પ્રાથમિક શાળા, પ્રાથમિક સંઘ એટલે પ્રાથમિક શિક્ષકો, માધ્યમિક વિભાગ, હાઈસ્કૂલો, સરકારી હાઈસ્કૂલો, આરોગ્ય અને એના ઉપરાંત તલાટી મંડળો અને તમામ મંડળો દ્વારા એક બહુ ભારે જહેમત ઉઠાવી અને આજ દિન સુધી અમે લોકો પાસે આંદોલનો કરવા માટે જતા અને આજે અમે એક કર્મચારી મંડળોએ આ દેશ સેવાના કાર્યમાં આજે સંપૂર્ણ એક સાથે જોડાઈ અને આ રક્તદાનનો કાર્યક્રમ આજે અમે કરેલો છે. અને આ પ્રસંગે અહીંના આપણા માનનીય પ્રમુખ શ્રી કીર્તિસિંહ વાઘેલા સાહેબ, મામલતદાર શ્રી, તાલુકા વિકાસ અધિકારી, આપણા ડોક્ટરશ્રીઓ, સરકારી ડોક્ટરશ્રીઓ, એમને પણ અમને આ કાર્યક્રમમાં સહકાર આપ્યો અને અમારા તમામ પદાધિકારીઓ, તમામ મંડળના પદાધિકારીઓએ ખૂબ જહેમત ઉઠાવી અને આજનો કાર્યક્રમ સફળ બનાવવા માટે અમે ખૂબ જહેમતથી આ સફળ બન્યો છે અને લગભગ કાંકરેજ તાલુકામાંથી 700થી વધુ બોટલો થવાનો અમારો અંદાજ રહેલો છે.
પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે આજે થરા ઓગડ વિદ્યા મંદિર ખાતે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. સંયુક્ત મોરચાના નેજા હેઠળ બનાસકાંઠાના અમારા આરોગ્ય કર્મચારી મહાસંઘ પણ સાથે જોડાયું હતું અને મોટી સંખ્યામાં એ રક્તદાન કરવામાં આવ્યું છે. તો વધુમાં વધુ સગર્ભા માતાઓને અને થેલેસેમિયાના બાળકોને વધુ પડતી લોહીની જરૂરિયાત હોય અને એવા પેશન્ટને ઉપયોગી થાય એટલા એ અનુસંધાને આ કાર્યક્રમ યોજવામાં આવ્યો અને બહુ સરસ રીતે અહીંયા સાથ સહકાર સંયુક્ત મોરચાનો અને ઓગડ વિદ્યા મંદિરના સ્ટાફનો પણ અમને મળેલો છે. જોશી મહેન્દ્ર કુમાર ડાયાબી અને પહેલાદભાઈ સિરવાડિયા, પ્રમુખ શ્રી, આરોગ્ય કર્મચારી મહાસંઘ કાંકરેજ, એમની સાથેની અમારી ટીમ અહીંયા આજે ઉપસ્થિત રહેલી છે.
પટેલ. મારી blood bank Patan voluntary blood bank અને જીવન વોલન્ટરી બ્લડ બેંક પાલનપુર ચાલે છે, બરાબર છે. ગમે ત્યારે કોઈ ડોનર, જે ડોનર છે એમને બ્લડની જરૂર પડે તો મારો કોન્ટેક્ટ કરી શકે છે ગમે ત્યારે, અને બોટલ આપણે પ્રોવાઈડ કરી આપશું. દરેક ડોનરને બોટલ ગમે ત્યારે ઇમરજન્સીમાં બોટલ બી મળી જશે અને અમદાવાદ બી આપણી શાખા છે.
તો સર, આજે કેટલી બોટલો આપને બ્લડ ડોનેશનમાં મળી છે આજે?
અત્યારે સર, બ્લડ ડોનેશન કેમ્પ હજી ચાલુ છે અને 300+ બોટલો થઈ ગઈ છે. હજુ સુધી બી ચાલુ છે, તો આશા છે કે 500+ આવી શકે બોટલ.
જી સર, thank.
રોજ ગુજરાત સંયુક્ત કર્મચારી મોરચો દ્વારા નમો કે નામ રક્તદાન કાર્યક્રમનું આયોજન થયું, જેમાં સંયુક્ત મોરચાની અંદર તમામ વિભાગોના કર્મચારીઓમાં અમારું સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક સરકારી શિક્ષક સંઘના સ્ટાફ પણ મોટા પ્રમાણમાં જોડાયો. સાથે સાથે કોલેજના ઘણા બધા યુવાન મિત્રો પણ રક્તદાન કેમ્પમાં જોડાયા અને આ કાર્યક્રમને ખૂબ સારી રીતે સફળ બનાવવામાં આવ્યો.
નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિન નિમિત્તે સમગ્ર ગુજરાતના કર્મચારી સંગઠનો દ્વારા આજરોજ અહીંયા થરા ઓગડ વિદ્યાલય ખાતે ખૂબ સરસ રક્તદાન કાર્યક્રમનું આયોજન કરેલું છે, જેમાં તમામ સંગઠનના આગેવાનશ્રીઓ ખૂબ જહેમત ઉઠાવી અને ખૂબ કાર્યને સફળ બનાવેલો છે. જે ખૂબ જાણે કોઈ અમારો અંગત કાર્યક્રમ હોય, અમારા દીકરા દીકરીના લગ્ન હોય, એ રીતે હરખભેર સૌએ આ આજના કાર્યક્રમમાં ભાગ લઈ અને લગભગ મોટા ભાગના કર્મચારીઓએ રક્તદાન કરેલું છે અને રક્તદાનના આ મહાયજ્ઞમાં ભાગ લઈ અને આજના કાર્યક્રમને સફળ બનાવેલો છે. ઉપરાંત અમારા આજના તમામ તાલુકાના સમગ્ર આગેવાનશ્રીઓ, કીર્તિસિંહજી વાઘેલા હોય કે અહીંના અમારા અદના કાર્યકર હોય, સૌએ સહકાર આપી અને એમાં આ કાર્યક્રમને સફળ બનાવવા માટે થઈ અને ખૂબ જ જહેમત ઉઠાવેલી છે.
આ પ્રસંગે ગુજરાતના પનોતા પુત્ર અને ભારતના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસની નિમિત્તે ભેટ સ્વરૂપ 1,25,000 કરતા વધારે રજીસ્ટ્રેશન થયું રક્તદાતાઓનું અને લગભગ 1,30,000 જેટલું સોન સુધીમાં રક્તદાન થઈ જશે. ગ્રીનિચ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં આ એક નોંધ લેવરાશે કે એક વ્યક્તિના સન્માનમાં જન્મદિવસની ભેટ નિમિત્તે આટલું મોટું કોઈ કાર્ય થયું હોય. એ આ તબક્કે અમારા કાંકરેજ તાલુકામાંથી પણ મોટી સંખ્યામાં લોકોએ રજીસ્ટ્રેશન કર્યું હતું, કર્મચારીઓએ, અને એ પ્રમાણે રક્તદાનનો કાર્યક્રમ બહુ સફળ રહ્યો છે. આ પ્રસંગે જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી કીર્તિસિંહજી વાઘેલા સાહેબ, મામલતદાર સાહેબ તથા અલગ અલગ પ્રમુખ શ્રી, મંત્રીશ્રીઓએ પણ હાજરી આપી હતી. આ તબક્કે જિલ્લા આચાર્ય સંઘ, પ્રાથમિક શિક્ષક સંઘ, તલાટી સંઘ, જુદા જુદા સંગઠનોએ ખૂબ મહેનત કરી અને અમારા કોંગ્રેસના કન્વીનર શ્રી હરેશભાઈ ચૌધરી, રાયગોર સાહેબ, પછી જિલ્લા પ્રાથમિક તાલુકા શિક્ષક સંઘના પ્રમુખ શ્રી જયરામભાઈ, એમની ટીમે, દશરથજીએ બધાએ ખૂબ સહકાર આપ્યો અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો. અને આ તબક્કે પત્રકાર મિત્રોએ અમને આટલો સરસ મોકો આપ્યો એટલે અમને ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. ભારત માતા કી.